નોતીને નવી કરી ગઢ જૂનાને ગાળ, બાબી અકલ બાળ તે ખીજવ્યો ગોદડ ખવડ. આ ખવડ નો દુહો છે. કુંવર અંજની નો કોપિયો અને એને રોયડું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ. અંગ્રેજને જર્મન આફીડા બળિયા જોથા બે, એવું ત્રીજું ગરીમાં તે રણ જગાડ્યું રામડા. અંગ્રેજને આવડ્યું નહીં ને કરી નહીં વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રાવ. અને આ હા હા ધાનાણી ઢીંગાણું કર્યું, પાસો ભર્યો નહીં પાગ, ખેંચીને હાલ્યો ખાગ, તું તો રણને ટાણે રામડા. હા હા નોતીને નવી કરી ગઢ જૂનાને ગાળ, બાબી અકલ બાળ તે ખીજવ્યો ગોદડ ખવડ. આ ખવડ નો દુહો છે. હા હા હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટા પાંગ બોલી રામ રામા ભૈયા હાક બાગ એને છૂટા દઈએ જામુ ઝાલા પછુટા પે નાગ જાણે છૂટા ઘાસ માની કેના ફૂટા જમી ફાટ ઝાલા ફાળા ટેગો વાળા પલ્લે કાળા વેર જાયગા પાડો વાળા રીંગા કાળા રગ તાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારા. આ આપણે અંદર ખુમારી ભરી દે, દાતારી સુરવીરતા તત્વની વાતો છે જે આપણી અંદર લોહી દોડે છે, બાપ દાદાની પરંપરાનું એ લોહી ગરમ થઈ જાય ને આપણે એમ થાય કે રાષ્ટ્ર માટે, ધર્મ માટે ને દેશ માટે મારે કંઈ કરવું છે. એ બધા આ ગીતો છે આપણા. હા, અને આમ અમને આમ ઓલા ગીતો મજા ન આવે. દાખલા તરીકે શિવાજી હાલરડું આપણે ગાઈ, આપ માયું ગેલ ચાંદલો મેં જીજાબાઈ ને, શિવાજીને એમ થાય આપણે હુઈ જવું છે. માતાઓ બહેનોને પગે લાગીને કહું, બબે હાલરડા હારા તમારા બાળકોને સંભળાવજો, હારી બે વાર્તાઓ અઠવાડિયે સંભળાવજો. અનુપમા ઓછી જોવાય કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. તમને લાગે છે કે દુખી છે, સિરિયલે કુટુંબને વીખી સુખી નાખ્યા છાવ, જડબા ચડાવીને ફરે બધા, એવા ખેલ કર્યા. બે માણસ નોખા નોખા બંગલામાં રહેતા હોય, એકચ્યુઅલી હમણાં નોખા રહી છે. સારું તમને ખમા, અરે તમારી ભલી થાય તમારી. એટલા માટે આંધા તોડિયા પાંજરા વાળા હાંગળ લેતી બાગ છૂટા પાંગ બોલી રામ રામ ભૈયા હાંગ બાગ એને છૂટા દે જમુ ઝાલા પછૂટા પે નાગ જાણે છૂટા ઘાસ માને કે ના ફૂટા જમી કાઢ ઝાલા ફાળા તેગો વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા રેંગા કાળા રગ તાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળા રે નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગારા ચોર. હા મામો, હા ખમા મામા તું, ખમા મામા તું. રણ જણ રણ જણ ઝાલર વાગે, તારો કાનો જોવાને આવે, રણ જણ રણ જણ ઝાલર હા ભૂદેવ. માર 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 માર. હનુમત ધમવાન લંકા ઢાળા જેમ હાયલા હોર ઝંડા વાળા કાળા કોડિયા વિસેટિયા ને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે. હા હા દાદા જય હો. અરે બોલ્યા બોલ્યા મધરાયું ના અને છેલ્લે આ કડી બોલવું એમાં હર હર આવે ને પાછા બધા મારી હારે બે હાથ ઊંચા કરીને હર હર નો નાદ કરજો. હર હર આવે ત્યારે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 ભારત માં નમઃ પાર્વતી પતિ હર હર. કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી નાય જીવ હૈયા. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે, પણ પદ્મા તારો પ્રીતાળ તી તો હિરણની હદ માર્યો. મામા મારી પદ્માને કેજો તમે દાદા કરીને ગુહાર, ભૂરી ગઈ મારી દીકરી રે માણા. પદ્માને કેજો તમે દાદા કરીને ગુહાર, ભૂરી. સત સનાતન ધર્મ પાર્વતી પતિ હર હર મહાદેવ. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય. હા હા, છેલ્લે બે મિનિટ માટે સપાખું લઈને પછી મારા શબ્દોને વિરામ આપું. બધા જ કલાકારોની મોજ આવીને આવી આપણે લેવાની છે, એટલા માટે. હા, કુંવર અંજનીનો કોપિયો અને એને રોયલું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ. અંગ્રેજને જર્મન આફીડા બળિયા જોથા બે, એવું ત્રીજું ગરીમાં.